સાઉથ આફ્રિકા દેશમાં આવેલા અલગ અલગ ટાઉનમાં આજરોજ ગણપતિ વિસર્જન યાત્રા નિમિત્તે હજારો ભાવિક ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો. રહેતા આપણા મૂળ ભારતીયોએ 10-10 દિવસ ભાવભક્તિ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના, આરતી, પ્રસાદ અર્પણ કર્યા બાદ આજે સાઉથ આફ્રિકાના અલગ અલગ ટાઉનમાં ગણપતિ વિસર્જન યાત્રા ભવ્યાતિ ભવ્ય રીતે નીકળી હતી. જોહાનિસબર્ગ સ્ટેટમાં મેફેર યુવક મંડળ આયોજિત શ્રી ગણેશ વિસર્જન યાત્રામાં લગભગ 1,500થી 2,000 શ્રદ્ધાળુ ભક્તો જોડાયા હતા. મેફેર યુવક મંડળના પ્રેસિડેન્ટ શ્રી મયંકભાઈ શુક્લા તથા પ્રફુલ પટેલ તથા અન્ય સાથી મિત્રોનો સાથ સહકાર ગણપતિ વિસર્જન યાત્રા નિમિત્તે નજરે જોવા મળ્યો હતો. લેનેશિયા ટાઉનમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિરથી બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર સુધી લગભગ 2-3 કિલોમીટર લાંબી ગણેશ વિસર્જન યાત્રામાં ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શ્રી સુનિલભાઈ દેસાઈ, ફાલ્ગુની દેસાઈ, આશીષભાઈ પટેલ, ભરતભાઈ, આમ અનેક વિસ્તારોમાંથી શ્રી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન યાત્રા અલગ અલગ વિસ્તારમાંથી નીકળી હતી. વિપુલભાઈ, વિનય પટેલ, અંજલિ પટેલ, સુરેશભાઈ પટેલ, પિન્ટુભાઈ ટેલર અને અલગ અલગ જગ્યાએ ગણેશ મહોત્સવ નિમિત્તે ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. સાઉથ આફ્રિકા દેશમાં ગણપતિ વિસર્જન યાત્રા દરમિયાન ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અબીલ ગુલાલ ઉડાડીને એક સરખા વસ્ત્રો પરિધાન કરીને ગણેશ ભક્તોએ ગણપતિ બાપ્પાની વિદાય આપી હતી. દસે દસ દિવસ અલગ અલગ સ્પોન્સરો દ્વારા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકા દેશના સિક્યોરિટી વિભાગ તથા પોલીસ કર્મચારીઓનો સાથ સહકાર નજરે પડ્યો હતો. આનંદ ચૌદસના દિવસે સાઉથ આફ્રિકા દેશમાં લગભગ 100થી વધુ નાની મોટી ગણેશ મૂર્તિનું પવિત્ર નદીમાં વહેતા પાણીમાં ભાવભક્તિમય વાતાવરણ વચ્ચે સર્જનહારનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભારત દેશ, સાઉથ આફ્રિકા દેશ સહિત વિશ્વભરમાં આજરોજ ધામધૂમથી ઉત્સાહભેર ગણપતિ વિસર્જન યાત્રા નીકળી હતી. સાઉથ આફ્રિકામાં વિના વિલંબે હજારો લોકો ગણેશ વિસર્જન યાત્રામાં શ્રદ્ધાળુઓ ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. સાઉથ લેનેશિયા, માલબો, બિનોની, પ્રિટોરિયા, લોડિયમ, મગવાસી, મેફેર વેસ્ટ, કોસબી, ફોસબેક, જોહાનિસબર્ગ સ્ટેટ, લેનેશિયા વેસ્ટર્ન, મિડરેન્ડ, સેન્ટન, ડરબન શ્રી લક્ષ્મીનારાયણ મંદિર લેનેશિયા જેવા અલગ અલગ ટાઉનમાં ગણપતિ વિસર્જન યાત્રા નીકળી હતી, ત્યારે સાઉથ આફ્રિકા દેશ ગણેશમય બન્યું હતું. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Ganpati Bappa Morya! Ganpati Bappa Morya! Ganpati Bappa Morya! Ganpati Bappa Morya! Ganpati Bappa
Morya!
Ganpati Bappa
Morya!
Ganpati Bappa
Morya!
ગણપતિનો જય જયકાર! ઊંચા વર્ષે ઊંચા વર્ષે.
ગણપતિ બાપ્પા!
બોલો શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય ગણેશ. મારું નામ જિજ્ઞેશ યાજ્ઞિક છે. હું છેલ્લા 22 વર્ષથી આ સાઉથ આફ્રિકામાં રહું છું અને ભારત દેશની અંદર, ગુજરાતની અંદર ખેડા જિલ્લાથી નડિયાદ ગામથી હું આવું છું અને છેલ્લા 14 વર્ષથી અહીંયા મેફેર યુવક મંડળ તરફથી આ ઉત્સવ ઉજવાય છે. શરૂઆતમાં બહુ નાના પાયે આ કામ ચાલતું હતું, પણ અત્યારે 700થી 800 આપણા ભારતીયો ભેગા થાય છે અને ભેગા થઈને આ ઉત્સવ ઉજવે છે. એ બધાનો જમણવારની વ્યવસ્થા પણ અહીંયા જ કરવામાં આવે છે. ભારત જેવો જ માહોલ અહીંયા ઊભા કરવાનો ફૂલ પ્રયત્ન કરવામાં આવે છે અને થાય છે. બધા માણસો ભેગા થાય છે, એક સંસ્કૃતિ જળવાય છે અને નવી પેઢીને એ સંસ્કૃતિનો લાભ મળે છે અને જાણે છે કે આ ઉત્સવો કેવા છે. આ સિવાયના ગણપતિ ઉત્સવ, નવરાત્રિ ઉત્સવ, દિવાળી ઉત્સવ આ યુવક મંડળ બહુ ભાવથી ઉજવે છે અને દરેકને સાથે લઈને ઉજવે છે. એ બહુ ઉત્સાહની વાત છે અને આનું વિસર્જન પણ હોય છે અને આનંદ ચૌદસને દિવસે બધા જ હજારો માણસ ભેગા થઈ અને વિસર્જન કરવા જાય છે. જોહાનિસબર્ગ જેવી સિટી અને એની અંદર આ ઉત્સવ એક અચંબા જેવું છે, પણ આટલો માનવ મહેરામણ સાથે ઉજવાય એ પણ એક ગણપતિની કૃપા હોય તો જ આ થાય. આ યુવક મંડળને આભાર છે અને આ દરેક ભારતીયોને આભારી છે કે જે આ ઉત્સવને ઉત્સવ બનાવે છે ભેગા થઈને અને અહીંયા બધા ભેગા થાય છે. જય શ્રી નારાયણ, જય ગણેશ.
અને તમારા મેફે યુવક મંડળના પ્રેસિડેન્ટ કોણ છે અત્યારે?
મેફેર યુવક મંડળના પ્રેસિડેન્ટ અહીંયા મયંકભાઈ છે અને એ સિવાય એ યુવક મંડળની અંદર 40થી 50 યુવકો ભેગા મળી અને આ ઉત્સવમાં ભાગ લે છે અને એ બધી જ તંત્ર વ્યવસ્થા જળવાય છે. 700 માણસને જમાડવાનો ઉપર હોલ આપને કોકવાર આ ભાઈ બતાવશે અને જોશો તો એક સામટા 200 માણસ જમવા બેસે છે અને એ બધાને 3થી 4 વાર એકની એક વસ્તુ પીરસાય અને બધાને પેટ ભરીને જમાડવામાં આવે છે. એવું નથી કે બુફે કે જેને જે જોઈએ લઈને જમી લે. દરેક જણને પ્રેમથી જમાડવામાં આવે છે. દરેક જે માગે એટલી વાર જમાડવામાં આવે છે. એ આ એક ભારે વસ્તુ કહેવાય કે ભાઈ આ દેશની અંદર આટલી મોંઘવારીની અંદર અને સારામાં સારું જમણવાર, એક મીઠાઈ હોય છે, દાળ ભાત શાક રોટ પૂરી હોય છે, એની અંદર બે પ્રકારના શાક હોય છે, રમકડા હોય છે અને બધાને આ રીતે જમાડવામાં આવે અને 700-700 માણસની રસોઈ એટલે એ એક ઉત્સવની વાત છે અને ભવ્ય ઉત્સવ અહીંયા ગાડી આ ઉજવાય છે.
ને જિગ્નેશભાઈ, આપણે ભારત જેવો જ માહોલ ગણેશ ઉત્સવ નિમિત્તે જોવા મળે છે અહીંયા જોહાનિસબર્ગમાં?
હા, ભારત જેવો જ માહોલ એ ગાડી ઉત્સવમાં જોવા મળે છે આપણને અને ભારત કરતાં પણ કેટલીક વાર આપણને એમ થાય કે આપણને એનાથી બી સારો ઉત્સવ અહીંયા ગાડી આપણે માણી શકતા હોઈએ છીએ. અને ડિસિપ્લિન એ બહુ મહત્ત્વની વસ્તુ છે પરદેશની અંદર, એટલે એ પણ અહીંયા ગાડી જળવાય છે. બધા જ તમે જોશો અંદર હોલની અંદર, હમણાં તમને વિડીયો બતાવવામાં આવશે, ગણપતિની મૂર્તિ એટલી ફાઇન, એની સામે ખુરશીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા, એ બધું જ બહુ વ્યવસ્થિત રીતે અહીંયા ગાડી ઉજવવામાં આવે છે.
અને હિન્દુ કોમ્યુનિટી દ્વારા ગણેશ મહોત્સવ ઉજવાય છે અને શીખ ભાઈઓ પણ એની અંદર ભાગ લે છે.
અંદર બધા જ અહીંયા ગાડી ભાઈઓ આવે છે, મુસ્લિમ ભાઈઓ પણ દર્શન કરવા આવે છે, શીખ ભાઈઓ પણ દર્શન કરવા આવે છે અને આ ઉત્સવની અંદર એ એટલો જ ભારોભાર ભાગ પણ ધરાવે છે અને એવા સ્પોન્સર પણ થતા હોય છે.
ને એનો મતલબ કે જિગ્નેશભાઈ, અનેકતામાં એકતાના દર્શન થાય છે ગણેશ મહોત્સવ નિમિત્તે.
આ અહીંયા ગાડી અનેકતામાં એકતાનું અહીંયા ગાડી તમને દર્શન થાય અને મેં કીધું ને એ પ્રમાણે અહીંયા ગાડી ડિસિપ્લિન બહુ જ રહે છે અને બધા જ વ્યવસ્થિત રીતે આવવાનું, બેસવાનું, આરતીમાં ઊભા રહેવાનું, આરતી કરવાની, એક નહીં અહીંયા ગાડી 10-10 12-12 આરતીઓ રોજ થતી હોય છે અને બધા શ્રદ્ધાપૂર્વક આ ઉત્સવને ઉજવતા હોય છે.
એટલે કયા કયા ટાઉનમાંથી આવે છે? મેફે, પોસબર્ગ?
અહીંયા ગાડી મેફેર છે, મેફેર સિવાય જોનિસબર્ગ લેન્સથી પણ બધા આવે છે, જોબર્ગની અંદર અલગ અલગ એરિયામાંથી લોકો બધા આવે છે, મિડરેન્ડથી પણ બધા અહીંયા ગાડી આવે છે અને ઘણા બધા આજુબાજુના નજીકના ટાઉનોમાંથી અહીંયા ગાડીઓ લઈ લઈને આવે છે. બહાર ગાડીની વ્યવસ્થા, પાર્કિંગની વ્યવસ્થા, સિક્યુરિટીની વ્યવસ્થા એકદમ અપ ટુ ડેટ હોય છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. ગણેશ ઉત્સવ નિમિત્તે તમે આ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવશો?
હા, ગણેશ ઉત્સવ નિમિત્તે હું સર્વને જે જે આ વિડીયો જોતા હશે બધાને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને આપ સૌને પણ ગણપતિ દાદા કૃપા કરે, આપના જીવનની અંદર ખૂબ શુભ કાર્યો થાય અને આગળના આગળ આપણું જીવન વધે એ જ પ્રાર્થના. શ્રી ગણપતિ મહારાજ કી જય.
જે.